જો માંડવી, ઓળા અને ડોડા. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં હશો તો મજામાં જ હશો મિત્રો. આપણા નવા વિડીયોમાં બધાને હાર્દિક સ્વાગત છે મિત્રો. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો તો મજામાં જ હશો મિત્રો. આજે આપણે જવાનું છે કોટડા. તો મિત્રો હાલો અમે જઈ કોટડા. વિડીયોમાં એક જોતા રહેજો, કારણ કે આજ બીજી અમાસ છે, કારણ કે બે દિવસ અમાસ કરી, તો આજ ઈ પણ મેળો જોઈ લઈ કોટડાનો. તો હાલો મિત્રો, આપણે જઈએ છે કોટડા, કારણ કે અમાસ છે આજ, તો જાય. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો મિત્રો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો નીકળી ગયેલા છીએ આપણે કોટડા. હા, જો આવી રીતનો કંઈક રસ્તો છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આ ત્રોપા છે, પીવાય તો કહેજો ભાઈ, કોમેન્ટ કરજો. અને આ દુકાને આવી નામ દેજો એટલે તમને ડિસ્કાઉન્ટમાં પાઈ દે ત્રોપા. જો આ મકાઈ. તો જો આ રાખડી છે, હાલો પધરાઈ આવી. જો જો આ દરિયાનો બધો નજારો. તો જો આપણે ફાઇનલી દરિયામાં અંદર આવી ગયા અને રાખડી પણ આ ઘણા લોકોએ પધરાવેલી છે. તો હાલો આપણે પધરાવી દઈએ. હાલો પધરાવી દીધી ભાઈ. કોને કોને રાખડી નથી પધરાવી કોમેન્ટ કરજો. કોને ભૂલાઈ ગયું પધરાવવાનું એ પણ કોમેન્ટ કરજો. જુઓ, અને આજ છે મિત્રો અમાસ અને કોટડા જો પબ્લિક ઘણું દરિયામાં છે, અંદર પાણી પણ આવતા અત્યારે. જો જો ઊંટ જાય, જો કોને મિત્રો ઊંટ ઉપર સવારી કરી છે કહેજો, કોમેન્ટ કરજો. ને આ ગાડીઓ છે મિત્રો, જોઈ લો. જો જો મિત્રો, આ છે દરિયાનો નજારો. અને મિત્રો પેલું છે ધજા દેખાય, સાઉન્ડનું મંદિર છે. તો મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય સાઉન્ડમાં. જો તો હાલો હવે આપણે આગળ જઈએ, જે ઉપર જવાનું છે મંદિરે. અને ભોજનાલયમાં કેવું છે તો વિડીયોમાં આગળ જોતા રહેજો. રસોડાનો પણ વિડીયો ઉતારવાનો છે આખો. જો તો જો મિત્રો, આ રીતનું કોને દિલ દોર્યું દરિયામાં કહેજો. જુઓ તો જુઓ, આ છે કોટડાનું રસોડું છે. આપણે બહારનો જોવો તો અંદર પણ જાય રસોડાનું કઈ રીતનું છે રસોડું ઉતારી લઈ અને પ્રસાદી હોલ કેવો છે એ પણ ઉતારી જો. તો હાલો આપણે ફાઇનલી પ્રસાદી હોલ છે ત્યાં પહોંચી ગયા. તો જુઓ અંદરનો વિડીયો. તો જુઓ એટલી તો ગળદી છે. જો આ પ્રસાદી હોલ, તો આ છે પ્રસાદી હોલ જોઈ લ્યો. તો આપણે હવે રસોડાનો પણ વિડીયો ઉતારી આગળ જોતા રહો. જો આ છે વાસણ, જુઓ આ રસોડાના તપેલાને એવું પડ્યું, આ લોટ બાંધવાનું મશીન, જો આ રસોડું, જો આ બેનો બધી રોટલી કરે. જો ભાત, શાક, મસાલો બધો, ના દાળ, જો કાપ. તો જો આપણે પ્રસાદ લઈને બહાર નીકળી ગયા. જો આ રીતનું કંઈક છે નજારો, પબ્લિક બધું અંદર જતું રહ્યું. તો હાલો, હવે આપણે ગાડી પડી અહીંયા જઈ. જો માંડવી, ઓળા અને ડોડા. ચાલો મિત્રો, આપણે કોટડા જઈને વી આવ્યા, તો હવે જઈએ ઘરે. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.